Hello learners and welcome to Learn English with Urvi. આજે આપણે એક exam related most important topic error rectification જોશું. હવે આજે error rectification છે ને, એના ઉપર તો તમને એક પ્રશ્ન આવે જ છે, પણ સાથે સાથે જ્યારે તમે તમારું રાઇટિંગ સ્કિલ કોમ્પોનન્ટ કરતા હો છો ને, એસે કે લેટર કે ઇન્ફોર્મેશન ટ્રાન્સફર, એમાં પણ છેલ્લે જે બે મિનિટ આપણે એડિટિંગની રાખી હોય છે ને, જેમાં આપણે ફરી પાછું આપણે જે લખેલું છે તે વાંચી જઈએ છીએ, તો error rectification જો આવડતું હશે ને તો ત્યાં થયેલી એરર પણ દૂર કરી શકશો. છે ને આ એકદમ ઇમ્પોર્ટન્ટ ટોપિક, તો એન્ડ સુધી ડેફિનેટલી જોજો. ને હા, વિડીયોમાં ઇનિશિયલી છે ને તે હું ટોપિક વાઇઝ તમને કરાવીશ, એટલે કે એડવર્બ, એડજેક્ટિવ રિલેટેડ, અને એના પછી આપણે મિક્સ્ડ બેગ પણ કરવાના છીએ, એટલે all type of sentences will be covered. આપણે એડવર્બ રિલેટેડ એરર્સ થી સ્ટાર્ટ કરીએ તો he hurt himself yesterday while running very fastly. તો આ વાક્યમાં વેરી પણ છે અને ફાસ્ટલી પણ છે, પણ આ ફાસ્ટલી આપણને એમ લાગે કે ફાસ્ટલી એલવાય છે એટલે એડવર્બ ફોર્મ છે, પણ ના, ફાસ્ટ પોતે જ એડવર્બ છે, એનું ફાસ્ટલી ના થાય. He hurt himself yesterday while running very fast. Adverb ની આગળ તો એડવર્બ બીજું આવે જ છે, આપણને ખ્યાલ છે. નેક્સ્ટ છે it was bitter cold yesterday due to which we had to stay at home the whole day. હવે આ વાક્ય જે છે આમાં કોલ્ડ છે એ શું છે? કોલ્ડ છે એ એડજેક્ટિવ છે, કારણ કે કેવું હતું ગઈકાલે વાતાવરણ, તો it was cold. Adjective ની આગળ શું આવે? એડવર્બ આવે. એડજેક્ટિવ ની આગળ બીજું એડજેક્ટિવ ના આવે, એડજેક્ટિવ ની આગળ એડવર્બ આવે. અને બીટરનું એડવર્બ ફોર્મ છે bitterly. It was bitterly cold yesterday due to which we had to stay at home the whole day. હવે જોઈએ તો એડજેક્ટિવ રિલેટેડ કેવી રીતે એરર થાય છે. તો ફર્સ્ટ સેન્ટેન્સ છે are these mangoes more sweeter than those mangoes. હવે અહીંયા આગળ સ્વીટર અને મોર બંને કમ્પેરેટિવ ફોર્મ છે. બે કમ્પેરેટિવ ફોર્મ એક વાક્યમાં આપણે કેવી રીતે લેવાના? અને સ્વીટ નું કમ્પેરેટિવ શું થાય છે? સ્વીટર, સ્વીટ, સ્વીટર, સ્વીટેસ્ટ. આપણું વાક્ય હોવું જોઈએ are these mangoes sweeter than those mangoes. Next છે every of the man who took part in the championship was given a gift hamper. હવે જ્યારે આપણે આવેલ દરેક વ્યક્તિ વ્યક્તિને men, every of the man, આવેલ દરેક મેનને આપવામાં આવ્યું હતું એમ આપણે કેવું છે, પણ ત્યારે આપણે એવરી ના આવે, આવેલ દરેકે દરેક વ્યક્તિને, દરેકે દરેક મેનને આપવામાં આવ્યું હતું, તો each of the આવે. Each of the man who took part in the championship was given a gift hamper.
હવે વર્બ રિલેટેડ એરર્સ જોઈએ તો ફર્સ્ટ સેન્ટેન્સ છે, "Being it a rainy day, they had to cancel the plan of going out." Been been નો ઉપયોગ છે તે રોંગ છે. એ વરસાદીનો, સોરી, વરસાદ વાળો દિવસ હતો એટલે એ લોકોએ કેન્સલ કરવી પડી હતી, એટલે વરસાદ આવી રહ્યો હતો. તો આપણું સેન્ટેન્સ હોવું જોઈએ "It being a rainy day". Be નું કન્ટિન્યુઅસ ટેન્સ વાળું ફોર્મ છે અને એને આપણે શરૂઆતમાં "being it a rainy day" ના થાય, ઇટ થી જ આપણે શરૂ કરવું પડે. આપણે મનમાં આવે એમ ના કરી શકીએ. "It being a rainy day", પછી બાકીમાં તો કઈ એરર છે જ નહીં, એક જ ભાગમાં એરર હોય. નેક્સ્ટ છે, "I was got defeated by my best friend in the competition." આ વાક્યમાં વોઝ, ગોટ અને ડિફીટેડ ત્રણ ત્રણ વર્બ છે. અહીંયા આગળ આપણી પાસે બાય છે, જોઈને જ આપણને ખબર પડે છે કે વાક્ય શેમાં છે? પેસિવ વોઇસમાં. હવે પેસિવ વોઇસ છે તો કઈ ત્રણ વર્બ્સ ના હોય. પેસિવ વોઇસ હોય તો પણ બે જ વર્બ હોય. એક આપણું ટેન્સ બતાડવા વાળું હેલ્પિંગ વર્બ અને બીજું જે એક્શન વર્ડ. આપણું વાક્ય હોવું જોઈએ "I was defeated by my best friend in the competition." પણ આપણે સાથે સાથે આ જે ગોટ છે ને, એને પણ આપણે પેસિવ વોઇસ બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ. તો જો આપણે ગોટ ઉપયોગ કર્યો હોય ને, તો આપણે વોઝ કાઢી નાખવાનું. "I got defeated by my best friend in the competition." Clear? આગળ જોઈએ તો નાઉન રિલેટેડ એરર્સ છે. This world is full of Tendulkar and Chetan Bhagat. Full of Tendulkar and Chetan Bhagat એટલે સ્પોર્ટ્સમાં ક્રિકેટર તરીકે આપણે તેંડુલકર છે, રાઇટર તરીકે ચેતન ભગત છે. પણ અહીંયા એરર શું છે કે જ્યારે પણ આપણે કોઈ પણ વ્યક્તિનું ઉદાહરણ આપીએ છીએ કે એના જેવા અનેક છે, તો ત્યારે એ જે નામ હોય છે ને, એને આપણે પ્લુરલ કરી નાખવાના. શું કરી નાખવાનું? પ્લુરલ કરી નાખવાના. This world is full of Tendulkars and Chetan Bhagat. Example આપવા વખતે જ્યારે આપણે નામનો ઉપયોગ કર્યો હોય ત્યારે એ પ્લુરલમાં આવે, સિંગ્યુલરમાં નહીં. He is a seven foot tall. Sorry, he is a નહીં, મારી એરર છે બોલવામાં. He is seven foot tall. ફૂટ છે, એક વચન છે, પણ સાત ફૂટ, હી સિંગ્યુલર છે એટલે આપણને ફૂટ લાગે, પણ ભાઈ, એની ઊંચાઈ ટોલ કેટલો છે? સાત ફૂટ. તો અહીંયા આગળ ફૂટ ને બદલે શું આવવું જોઈએ? ફીટ આવવું જોઈએ. He is seven feet tall.
હવે આપણે મિક્સ સેન્ટેન્સીસ જોઈએ તો many peoples attended the funeral of the great man. અહીંયા પીપલ્સ છે. પીપલ કોઈ દિવસ બહુવચનમાં, ઘણા બધા લોકો, આપણે ગુજરાતીમાં લોકોએ કહીએ ને એટલે પીપલ્સ આવે, પણ ઇંગ્લિશમાં પીપલ આવે, કારણ કે people itself is a collective noun. A singular form જેવું જ દેખાય, પીપલ્સ ના આવે. Many people attended the funeral of the great man. The shepherd took the cattle to the field. આ વાક્યમાં પણ આજે કેટલ છે કલેક્ટિવ નાઉન છે. કેટલ, ઘણા બધા ઢોરને લઈ ગયો. ઢોર જોયું, ગુજરાતીમાં આપણે ઢોરોને થોડી કહીએ છીએ, ઢોર જ કહીએ છીએ ને. તો પછી ઇંગ્લિશમાં કેટલ્સ શું કામ? કેટલ આવે. The shepherd took the cattle to the field. Sita could not understand what the teacher was saying. આ તો એકદમ કરેક્ટ વાક્ય છે, કારણ કે સીતા છે થર્ડ પર્સન સિંગ્યુલર અને ક્રિયાપદ છે એસઈએસ વાળું, એટલે આ વાક્ય છે એકદમ ક્લિયર છે આપણું, બરાબર છે ને? એ આ વાક્ય એકદમ સાચું છે, પણ ના, આ વાક્ય સાચું નથી, આ વાક્ય ખોટું છે. શું કામ? કારણ કે સીતા અને અન્ડરસ્ટેન્ડ ની વચ્ચે ભાઈ આ ક્રિયાપદ તો જુઓ, કુડ not છે. Food model auxiliary past tense નું છે, તો એની પાછળ જે ક્રિયાપદ હંમેશા વી વન ફોર્મ વાળું આવે. Sita could not understand what the teacher was saying. Do you know the importance for clean water? આ તો એકદમ જ સાચું છે. જરૂર આ ક્લીન વોટર માટેની ઇમ્પોર્ટન્સ ખબર છે, પણ ના, ઇમ્પોર્ટન્સ ક્લીન વોટરનું, ક્લીન વોટર માટેનું નહીં. Do you know the importance of clean water આવે. Laugh is the best medicine. આમાં કાંઈ કરવાનું નથી, બધાને ખબર છે laughter is the best medicine. Next છે you are kindly requested to complete the work on time. હવે આ વાક્યમાં તમે જોશો ને તો આ કાઇન્ડલી અને રિક્વેસ્ટેડ બંનેનો અર્થ શું છે? સેમ છે. એટલે આપણે બે માંથી એક વસ્તુ રાખવાની. તો you are kindly to complete તો ના આવે. ટુ જે ઇન્ફિનિટિવ વાળું રૂપ છે આપણી પાસે, એની પહેલા આપણી પાસે વર્બ હોવું જોઈએ. કાઇન્ડલી છે એ શું છે? એડવર્બ છે, એટલે ઈ ના આવે. આપણી પાસે શું હોવું જોઈએ? વર્બ. વર્બ એટલે કે ક્રિયાપદ હોવું જોઈએ. એટલે આપણું કરેક્ટ વાક્ય થશે you are requested to complete the work on time. His idea of going to the picnic was universally accepted by all. હવે યુનિવર્સલી એટલે પણ બધા દ્વારા અને બાય ઓલ એટલે પણ બધા દ્વારા, તો બંને વસ્તુ જ્યારે આપણે આગળ પણ જોયું કે એક જ અર્થ સરાવતી હોય તો ત્યારે આપણે કોઈ પણ એક વસ્તુ રાખવાની હોય.
His idea of going to the picnic was universally accepted. By all ની જરૂર નથી, કાં તો પછી યુનિવર્સલી કાઢી નાખો. His idea of going to the picnic was accepted by all. બંનેમાંથી કોઈ પણ રીતે આપણે રાખી શકીએ છીએ. પણ હા, આવી જ રીતે બબ્બે વાળા તમને સેન્ટેન્સીસ એક્ઝામમાં બહુ ઓછા આવશે, પણ we have to prepare for the worst. Next છે, not only he has invested in the share market but also in various funds. હવે not only but also નો એક નિયમ છે કે not only અને but also ની પછી છે ને સેમ વર્ડ ક્લાસના શબ્દો આવવા જોઈએ. હવે આ વાક્યમાં જોઈએ ને આપણે તો not only પછી શું આવ્યું છે? હી આવ્યું છે. હી શું છે? પ્રોનાઉન છે. ને but also પછી શું આવ્યું છે? ઇન આવ્યું છે. ઇન શું છે? પ્રેપોઝિશન છે. એટલે અહીંયા આગળ આપણે આખી વાક્ય રચના આપણી ફરી જશે. Not only in the share market પણ કોણ? એટલે એની પહેલા જે he has invested, કારણ કે એણે ઇન્વેસ્ટ કર્યા ને બે જગ્યાએ. બે જગ્યાએ ઇન્વેસ્ટ કોણે કર્યા છે? એણે. એટલે આ જે he has invested છે એની વાક્યની શરૂઆતમાં આપણે લેવું પડશે. He has invested not only in the share market but also in various funds. The company is going not only to sell its products on outlets but also on website, on its website, sorry. હવે અહીંયા આગળ આપણને લાગશે કે ટુ પણ પ્રેપોઝિશન છે અને ઓન પણ પ્રેપોઝિશન છે, એટલે આપણું આ વાક્ય સાચું છે. પણ ના, આપણું આ વાક્ય સાચું એટલા માટે નથી કારણ કે આ જે ટુ છે ને, ટુ ટુ સેલ આખો ઇન્ફિનિટિવ છે. આ શું છે? ઇન્ફિનિટિવ છે. ને આ શું છે? પ્રેપોઝિશન છે. એટલે એવું તો ના ચાલે. આપણું વાક્ય હોવું જોઈએ the company is going to sell its products, એટલું બધું જ કોમન. એના પછી not only on outlets but also on its website. એટલે હવે આપણને બધી પ્રકારના અમે થોડા થોડા એક એક બબ્બે વાક્યો લીધા છે અને હજી તો તમે આવી જ રીતે પ્રેક્ટિસ કરશો અને તમારે કોઈ પર્ટિક્યુલર ટાઈપની એરર્સ જોતી હોય તો મને ચોક્કસ કમેન્ટ બોક્સમાં લખીને મોકલાવી દેજો. અને મીનવાઇલ આપણે જેટલું કર્યું છે એના ઉપરની એક નાનકડી ટેસ્ટ તો હોવી જોઈએ ને. આ ત્રણ સેન્ટેન્સીસ જે છે, આ ત્રણ સેન્ટેન્સીસની જે એરર્સ છે એ રેક્ટિફાઈ કરીને કમેન્ટ બોક્સમાં જરૂરથી મોકલાવી દેજો. અને જો તમને આ વીડિયો હેલ્પફુલ લાગ્યો હોય તો એને લાઈક કરો. લાઈક્સ બહુ ઓછા આવે છે તમારા લોકોના. આ અવાજ સાંભળ્યો? સબસ્ક્રાઇબ નો સબસ્ક્રાઇબ કરો આ ચેનલને, તમારા ફ્રેન્ડ્સને પણ કહો કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે. મળીએ તો પછી અવાજ કોઈ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે નેક્સ્ટ વીક. ત્યાં સુધી keep practicing. Bye and take care.